Ahmedabad જિલ્લાના બાવળા નગરપાલિકામાં ભાજપ સદસ્યનો મિત્ર સાથેનો દારૂ પાર્ટીનો મહેફિલ માણતો વીડિયો વાયરલ. ગુજરાતમાં કાગળ પર દારૂબંધી વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર દારૂ પાર્ટીનો વીડિયો સામે આવ્યો છે. Ahmedabad જિલ્લાના ભાજપના નેતા દારૂ પાર્ટીની મહેફિલ માણતો હોવાનો વીડિયો સામે આવ્યો છે. Ahmedabad જિલ્લાના બાવળા તાલુકાના બાવળા નગરપાલિકાના ભાજપના દંડક અને વોર્ડ નંબર ત્રણના નગરપાલિકા કોર્પોરેટર ઉમંગ પટેલના દારૂની મહેફિલ માણતો ફોટો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે. બાવળા નગરપાલિકાના ભાજપના વોર્ડ નંબર ત્રણના સદસ્ય અને દંડક ઉમંગ પટેલનો દારૂ પાર્ટીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બાવળામાં આવેલા ઉમિયા પાર્ટી પ્લોટમાં મિત્રો સાથે દારૂ પાર્ટી મહેફિલ માણતો હોવાનો વીડિયો સામે આવ્યો છે. સમગ્ર ઘટના બાબતે બાવળાના પીઆઈએ જણાવ્યું હતું કે દારૂની પાર્ટી કરતો વીડિયો અમારી પાસે આવ્યો છે અને તેની તપાસ કરી કાર્યવાહી હાથ ધરાશે.